હેલો, હું છું Janvi Dave and welcome to Glam Angle. અને આજે આપણે ડિસ્કસ કરવાના છે how to wear high heels comfortably. I know, high heels ને કમ્ફર્ટ બે ઓપોઝિટ થિંગ છે, પણ શું કરું, મને તો હાઈ હીલ્સ પહેરવી બહુ ગમે. અને જ્યારે હાઈ હીલ્સ પહેરી હોય, સરસ મજાનું એન્વાયરમેન્ટ હોય અને તમે ડ્રેસ બી સરસ પહેરી હોય, makeup બી સરસ કર્યો હોય, બધું સરસ હોય, પણ મૂડ બહુ ખરાબ હોય. કેમ? તો કે પગમાં દુખે જ ભાઈ, કન્ટિન્યુ મોટું થઈ જાય. હવે that is not done. High heels પહેરી છે તો એનો એન્જોયમેન્ટ હોવું જોઈએ અને એના માટે એક solution કરવું પડે કે ભાઈ, પ્રોબ્લેમ ક્યાંથી સ્ટાર્ટ થાય છે, તો જેથી કરીને પ્રોબ્લેમ સોલ્વ કરી શકે. પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય તો આપણે જે પણ કરીએ છીએ એમાં કમ્ફર્ટેબલ તો હોય જ, હેપી એ હોય, રાઈટ ને? તો let us start with where the problem is originated. Fine. હવે જો બેઝથી સમજીએ, આપણે એમ વિચારીએ કે આ આપણી હીલ છે અને આ ફણો છે, બરાબર? હવે વિચારો કે આપણે છેલ્લા 100 એન્ડ 100 યર્સથી આવી રીતે ફ્લેટ ચાલતા શીખ્યા છે અને we are comfortable walking this way, બરાબર? હવે હીલ છે એ 50% બોડીનું વજન લે છે, જ્યારે ફણો 50% બોડીનું વજન લે છે. હવે શું થાય? હીલ્સ હાઈ કરી દીધી એટલે ટોટલ અહીંનું વજન પણ અહીંયા ટ્રાન્સફર થઈ ગયું, આની ઉપર 100% બોડીનું વજન આવી ગયું. હવે બોડીનું વજન તો આવી ગયું, પણ આને આદત છે નહીં, અને જેને આદત ન હોય એના જેવું છે ને કે જેને ભાત પચતા ન હોય એને લાડુ કેમ ખવડાવવું? હવે આને બિચારાને 50% બોડીનું વજનની આદત છે. હવે તમે એને 100% પ્રેશર કરી દીધું તો 100% પ્રેશર થશે એટલે શું થશે? એને પેઇન થશે, એ કમ્ફર્ટેબલ નહીં રહે. અને લાઈક લિટરલી સાયન્ટિફિકલી તમે સમજો ક્યાં વજન આવે, તો કે કાંઈ ફણામાં ફ્રન્ટ એન્ડ સાઈડ, અચ્છા બીજું તો કે અહીંયા અંગૂઠામાં આગળની સાઈડ, ત્રીજું તો કે છેલ્લી બે આંગળી, બરાબર? હવે આ પ્રેશર છે ને ડિફરન્ટ ડિફરન્ટ હોય છે. It is not compulsory કે સૌથી વધારે અહીંયા આવશે કે અહીંયા આવશે કે અહીંયા આવશે. ડિપેન્ડ્સ કે તમારા પંપની ડિઝાઇન કેવી છે અને તમારી હાલવાની રીત કેવી છે. તો હું તમને બધાના સોલ્યુશન્સ કહીશ, તમે નક્કી કરજો કે એમાંથી કયું solution તમારા માટે પ્રોપર છે. ફાઇન. તો first solution is having a silicone pads like this. See, આ જે છે તમારા પગના જે ફણાની નીચેનો પોર્શન છે ત્યાં છે આ સિલિકોન પેડ્સ લગાવેલા છે. એટલે શું થશે કે જ્યારે ફણા ઉપર એકદમ વજન આવશે તો ફણો નીચે પ્રેશર કરશે, પણ જો ત્યાં કડક બેઝ હોય, બરાબર છે, તો ફણાને પ્રેશરાઇઝ વધારે ફીલ થાય. પણ જ્યારે સિલિકોન હોય તો એ અડધું પડધું જે પ્રેશર છે એ નો મેનેજ કરી લે, એડજસ્ટ કરીએ, એના કારણે અહીંયા પ્રેશર આવવાનું ઓછું થઈ જાય અને એટલે પેઇન ન થાય. સેકન્ડ થિંગ કે અંગૂઠો. હવે અંગૂઠા માટે પણ એ જ વસ્તુ મોસ્ટલી ઇફેક્ટિવ રહે છે, અથવા તમે અંગૂઠા માટે સ્પેશિયલી ગ્રીપ પહેરી શકો. I have this full gloves, this are silicone gloves, બરાબર? સિલિકોન ગ્લવ્સ છે એ પહેરો એટલે બોડીમાં લાઈક પગમાં જ્યાં બી પ્રેશર આવે છે એ બધી સાઈડથી એડજસ્ટ કરે છે. એટલે શું છે કે તમે જેમ મેં કીધું એ રીતે એ આનું કામ તો કરશે જ, પણ એ અંગૂઠાને સપોર્ટ કરશે. એ હીલ પણ જો સ્ક્રેચ થતી હોય, લાઈક ઘણાની પમ્પ્સ છે એ એકદમ ફિટ હોય તો અહીંયા હીલ આગળથી સ્ક્રેચ થવાનું સ્ટાર્ટ થઈ જાય, તો it will help on that one also. તો you can wear silicone gloves, that is also okay. અને થર્ડ, જે મેં કીધું એમ, જો મેં તમને બે solution કીધા, અહીંયાનું પણ કીધું અને અહીંયાનું પણ કીધું, અંગૂઠાનું અને ફણાનું. હવે છેલ્લી બે આંગળી, છેલ્લી જે બે આંગળી છે જ્યાં પ્રેશર આવે છે એના માટે જો આ ટાઈપની સિલિકોન ગ્રીપ આવે છે. You can see this silicone grip, આ પેરમાં આવે છે, you can wear that. અને એના કારણે શું છે કે જે બી પ્રેશર આવતું હોય એ આ સિલિકોન છે એ એડજસ્ટ કરી લેશે, કેમ કે it is flexible, you see, it is flexible. તો ફ્લેક્સિબિલિટીને કારણે જે પણ બોડી ઉપરનું ટોટલ વેઇટ છે એ જ્યાં અહીંયા જે પ્રેશર કરે છે એ પણ સોલ્વ થઈ જશે. તો this is how, this are the specifically three points કે જ્યાં પ્રેશર આવે છે, and these are specifically three solutions કે જે એ પ્રેશરને મિનિમાઇઝ કરી શકે. સી, તમે પ્રેશરને ભગાડી તો ન જ શકો because it is scientifically impossible, પણ તમે એ પ્રેશરને મેન્ટેન કરી શકો અને મેન્ટેન કરવા માટે જુદા જુદા સિલિકોન સપોર્ટ્સ અવેલેબલ છે. સો let me નો કે તમે આ સિવાયનો બીજા કોઈ પણ હાઈ હીલ્સને કમ્ફર્ટેબલી પહેરવાના solution જોઈતા હોય અને જો એવું હોય તો let me know in the comments. અને if it is not so, try to use this kind of solution and let me know કે તમને કેવું લાગ્યું. બાય the way, મારો video like, share and subscribe કરવાનું નહીં ભૂલજો. Thank you.